સદગુરુ મહારાજની જય. પ્રીતમની વાણી છે.
અરે અરે.
અને કોને ઠપકો? મનને આપ્યો, પોતાના જ મનને હો, આમાં કોઈએ માથે લેવાનું નથી.
હા હમ. નીચે.
પ્રીતમદાસ જે જે સંતો થઈ ગયા એ એના મનને ઠપકો આપ્યો છે.
અરે.
એટલે એમ પ્રીતમદાસે મનને કેવો ઠપકો આપ્યો કે મન તું અળગું તે સીધા અથડાય, બીજો નથી બોલતો, તું તો જાગીને જો તારા રૂપને ખોળી જોતામાં તું જ ખોવાય. હે મન, તું આ અળગું સીધ ને અથડાય છે. આ બોલે એ તું નથી સાંભળતું, આ બોલે એ બીજો નથી. તું તો જાગીને જો તારામાં, જો ક્યાંય બીજે નથી કીધું તો જાગીને કે જો તારામાં, તું તો જાગીને જોને તારા રૂપને ખોળે જોતામાં તું ખોવાય.
અરે. અરે અરે.
તો જયારે જાગીને જાગીને તારા રૂપને જો ને તેથી તું જ ખોવાઈ જઈશ. જે હું હું કરીને ફરતું ને એ તું જ નહીં રે. તારા ઓથે હરીને નથી દેખતો, કુંડળ ઓથે કનક ઢકાય. આ તારો ઓથ છે ને, તું દાડો છો,
હા.
એ તારા ઓથે હરીને તું નથી દેખતો કે આ તારું દાડાપણું આવે છે. આ હું હું કરીને આડો પીડ્યો છે ને એટલે ઓલો નથી દેખાતો કે. એટલે જ કીધું ને કે તારા ઓથે હરીને નથી દેખતો, કુંડળ ઓથે કનક ઢંકાય.
અરે.
આ કુંડળ જે છે ને, નામ કુંડળ આપી દીધું ને કે કુંડળ શાનું છે? કનકનું હોનાનું છે એ કુંડળ, પણ નામ કે કુંડળ આપી દીધું એટલે હોનું એવું મટી ગયું.
હમ. હા.
પણ એ કુંડળ હોનાનું છે. એટલે કીધું કે કુંડળ ઓથે કનક ઢકાય. કનક એટલે કનક કહેતા હોનું છે. એટલે આ હોનું એક જે નામ ઘાટ ઘાટ આવી ગયો ને, ઘાટ આવ્યો એટલે હોનું મટી ગયું, એ આ કુંડળ આવી ગયું. ઘાટ દરેક ઘાટના નામ આપ્યા.
અરે.
એટલે જ કીધું ને કે ઘાટ અનેક આપ્યા હું, બાકી તો હોનાના જ હોય. તમે વીંટી કયો કે કુંડળ કયો કે કંઠી કયો, હોનાની હોય, પણ એ આની હોય છે, નામની હોય છે, આ ઠેરાણું છે, એટલે એ અનામે જવું જોવે. અત્યારે સંતો ઘણાય, એવું હું નથી કહેતા કે નથી ખબર, પણ આપણને નામ સુધી લઈ જાય, અનામે નહીં લઈ જતા. જ્યારે અનામે લઈ જાય તો એ આદિ નામ જાણવા મળે, નિજ નામ તેથી જાણવા મળે, નકર તો આ બહુ નામ સંસારમાં આપણે ઘણા નામમાં ભટકે રાખવાના.
સંસાર.
રામાપીર એવું નામ છે, રામ એવું નામ છે, કૃષ્ણ એવું નામ છે, આ દેવીઓના ઘણા ઘણા એના નામ બધા નામે આપણે ઠેરાઈ દઈશું, કોઈ દી મેળ આવશે નહીં. પણ જે દેવીએ કે ભગવાનનું જે થઈ જાય એને જેનો આધાર લીધો એનો આપણે આધાર લેવો જ હોય તો અસલની ઓળખાણ થાય છે. તું તો દરિયામાં લહેર સમાન છે, લહેર સમતા જેમ સમુદ્ર દેખાય. તું એક આ દરિયાની લહેર ગોળે તું એ લહેરને જોવે, પણ એ લહેર જયારે હમાઈ જાય ને તઈ દરિયો દેખાય. લહેર સામું તારું ધ્યાન છે એટલે લહેર દેખાય છે, બાકી જ્યારે લહેર હમાઈ જાય તેથી દરિયો છે. એમ આ બધી લહેરો લાગી છે, એટલે સમુદ્ર દેખાતો નથી. એ લહેર સમતા, લહેર જ્યારે સમય જાય ને તઈ દરિયો થાય. એમ એમ કે તું જો, હું કે દરિયાની લહેર છું, એટલે એ દરિયા જુદું પાડી દીધું કે હું દરિયાની લહેર છું, પણ ના ના હમાઈ જા, લહેર સમતા અહીંયા દરિયો થઈ જાય છે. એમ તારા ઠેકાણે હરીને ઠેરાય, એમ સમજે તો માં સુખ થાય. તારા ઠેકાણે તો હરીને ઠેરાય ને તેથી માં સુખ થાય છે.
હરે હરે.
તારા ઠેકાણે એટલે તો હું જે હું માનીને બેઠો છો અહીંયા હરીને લાય, એટલે તો ને હરી કાંઈ જુદા નથી, તો કે માં સુખ થાય, નકર તો આ દોડધામ રહેવાય નહીં.
હા.
કહે પ્રીતમ એવા પુરુષને લળી લળી પાય લાગુ. આવો.